હારીજ તાલુકાના વાઘેલ ગામે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું પવિત્ર અને પુણ્યશાળી દિવસ એટલે તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ દિવસે વાઘેલા વંશના કુલગુરુ વેરાનાથ મહાયજ્ઞ વાઘેલ મુકામે મુકામે સંપન્ન વર્ષથી આ મહાયજ્ઞ વાઘેલ વાઘેલ થાય છે જેમાં સમગ્ર ગામ તેમજ આજુબાજુ ગામના દરબારો તેમજ અઢારે આલમના લોકો દર્શન કરવા માટે માનવ મહેવણ ઉમટી પડશે આ યજ્ઞ વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞના આચાર્ય જતીનભાઈ શાસ્ત્રી દ્વારા સંપન્ન કરવામાં આવ્યો હતો ગામના વેરાનાથ યુવક મંડળના સભ્યો દ્વારા તમામ સેવા પૂરી પાડવામાં આવી તેમજ આખા હા વાઘેલ ગામમાં સાવ કુટુંબ ભોજન પ્રસાદ તેમજ આવેલ મહેમાનોનું સ્વાગત કર્યું તેમજ વાઘેલ ગાદીપતિ મહત્ વિવેક ગિરી મહારાજ તેમજ સુનિલ ગિરિ મહારાજનું બગીમાં બેસાડી આખા ગામમાં શોભાયાત્રા નીકળી દેવેન્દ્ર વ્યાસ વિરેન્દ્રસિંહ વાઘેલા ભરતસિંહ વાઘેલા અરવિંદ સિંહ વાઘેલા સંજય સિંહ ઝાલા જગદીશ વાઘેલા દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું સ્ટોરી વિ કે ડાભાની કાંકરેજ બનાસકાંઠા જય માતાજી હું વાઘેલા વિરેન્દ્રસિંહ ગામ વાઘેલ આજે અહીંયા વાઘેલ ખાતે વાઘેલા પુરગુરુ શ્રી વ્યારાનાથ દાદાનો હવન મહોત્સવ છે જે છેલ્લા દસ વર્ષથી વેરાનાથ યુવક મંડળ તથા સમસ્ત વાઘેલ ગામ વતી અમે આયોજન કરીએ છીએ તથા આ હવનની અંદર આજુબાજુના ગામના વાઘેલા દરબાર પરિવાર તથા આજુબાજુના કંડુરિયા પરિવારને પણ હવનમાં અમે આમંત્રણ આપીએ છીએ આ એક એવી જગ્યા છે જે વ્યારાણા દાદા એટલે કે વાઘેલા સમગ્ર વાઘેલમાં સમગ્ર ભારતમાં વસતા વાઘેલાના કુલગુરુ કે જે પ્રથમ વાઘેલા પુરુષ વ્યાઘ્રદેવ વાઘેલા જેમનો જન્મ અને ઉછેર આ ધરતી ઉપર થયો છે અને એમનો ઉછેર ખુદ વાઘેશ્વરી વાઘણનું દૂધ પાઈ અને મોટા કર્યા જેમાંથી સોલંકી વંશમાંથી વાઘેલા વંશની ઉત્પત્તિ થઈ આ એ સ્થળ વાઘેલ જે વ્યા એનું જૂનું નામ છે વ્યાઘ્રપલ્લી વાઘેલ અને સમસ્ત ગામ એક થઈ સમરસ થઈ અને આ હવનનું આયોજન કરવામાં આવે છે ਤੁੱਕੇ ਆਪ ਨੂੰ ਸੁਗਨਾਮ ਜਨਾਵੋ ਮਾੜ ਸੁਗਨਾਮ ਵਾਗੇਲਾ ਵਿਜਨਦਰ ਸਿਉ ਦੇਸੀ